નમસ્કાર ખેડૂત મિત્રો, હું મહાલક્ષ્મી ઓઇલ ધનસુરાથી આજે એક અ, પીપળા ગામમાં આવેલ છું. તે પશુપાલન મિત્રને મળું છું, એમનું નામ જાણીશું. સાહેબ, આપનું નામ જણાવશો?
ભરવાડ વિજયભાઈ વાહનભાઈ.
વિજયભાઈ વાણભાઈ, ઓકે. કેટલા સમયથી આપ આ પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છો?
બહુ સમયથી.
બહુ સમયથી. અચ્છા, હું એમ જાણવા માંગતો કે હાલ ફિલહાલ અ, તમે ખોરાકમાં તમારા પશુને આટલા સારા દેખાય છે, શું ખવડાવી રહ્યા છો?
બસ બે બે વર્ષમાં સાબરદાણ ખવડાવતા હતા.
ઓકે.
અત્યારે સાબરદાણ ખવડાવ્યા પછી આ મેવાડ કિંગ ચાલુ કર્યું.
કે મેવાડ કિંગનું આઠ હજાર તમે ખવડાવી રહ્યા છો?
હા.
મેવાડ કિંગ દરેક પ્રોડક્ટ તમે ખવડાવી રહ્યા છો અત્યારે?
હા.
અચ્છા, આપણે ચાલુ કર્યા પછી મેવાડ કિંગમાં તમને શું બેનિફિટ મળ્યા છે?
બસ મેવાડ કિંગમાં અ, ગાયોનું દૂધ વધારે.
હા.
પછી જે મિનરલ ખવડાવતા એ બંધ કર્યું.
બરોબર.
ડાયરેક્ટ મેવાડ કિંગમાં મિનરલ આવે જ છે.
હા, બરોબર છે.
પશુ વારંવાર ઉઠલા નહીં મારતા.
અચ્છા, એક્સ્ટ્રા વિટામિન વિન્ડસ કોઈ ખવડાવતા નથી હાલમાં, એમ ને?
ના, મેવાડ કિંગ એકલું જ.
બરોબર, એટલું મેવાડ કિંગ કરો છો. અચ્છા, ડૉક્ટર વિઝિટમાં એના ખર્ચામાં અત્યારે કેવું રહે છે તમને?
પચાસ ટકા રાહત પહેલાંથી.
પચાસ ટકા રાહત થઈ ગઈ.
હા.
તો આમ બીજી બધી રીતે સંતોષકારક છો આ દાળના અંદર?
સંતોષ, ફર્સ્ટ ક્લાસ.
ફર્સ્ટ ક્લાસ છે. અચ્છા, બીજા પશુપાલક મિત્રો શું કહેવા માંગો છો આના વિશે કે આ દાણ ખવડાવવું જોઈએ કે ના ખવડાવવું જોઈએ આપણે?
હા, ખવડ સાબરદાન બંધ કરીને મેવાડ કિંગ જ ખવડાવવું જોઈએ.
ઓકે.
બધી રીતના બેનિફિટ રહે.
સો ટકા પ- તમે સંતોષકારક છો આનાથી?
સો ટકા, સો ટકા.
કોઈ રિપીટ ના ઉઠલામાં કોઈ પ્રોબ્લેમ?
કોઈ પ્રોબ્લેમ નહીં.
ઓકે, ધન્યવાદ સાહેબ.